છેલ્લા પાંચ હજાર વર્ષથી આપણા ભારત વર્ષની અંદર આ ગ્રંથ ગવાતો આવે છે. આ ગ્રંથની અંદર પાંડવો અને કૌરવો આ બંનેના એક કુટુંબની વિશેષ કથા આપવામાં આવેલી છે. આજે આપણે પણ બધા પરિવારની અંદર રહેલા છીએ. પરિવારની અંદર નાના મોટા પ્રશ્નો સર્જાતા રહેતા હોય છે અને અત્યારનો સમાજ પ્રશ્નોથી ભરેલો છે. અત્યારે હજારો પ્રકારના દુનિયાની અંદર પ્રશ્નો આપણને જોવા મળે. શારીરિક પ્રશ્નો, કૌટુંબિક પ્રશ્નો, સામાજિક પ્રશ્નો, રાજકીય પ્રશ્નો અને વિશ્વની અંદર અન્ય હજારો પ્રકારના પ્રશ્નો આજે ડે ટુ ડે આપણને જોવા મળે છે, સાંભળવા મળે છે. એટલા માટે તો ચિંતકોએ એક બહુ સુંદર વાત કરી, The world is nothing but full of questions. આ દુનિયા બીજું કંઈ નથી પરંતુ પ્રશ્નોથી ભરેલી આવી એક દુનિયા રહેલી છે. અને જે દુનિયાની અંદર આપણે બધા જીવી રહેલા છીએ એ કાળને આપણે કળિયુગ કહીએ છીએ. અને કળિયુગની અંદર સ્વાભાવિક રીતે થોડાક પ્રશ્નોની અભિવૃદ્ધિ ચોક્કસ થાય. એ બધા પ્રશ્નોનું સમાધાન, એ બધા પ્રશ્નો આપણા ઘરની અંદર આવે નહીં અને આપણું ફેમિલી પરમ સુખી થઈ શકે એવો આ એક સુંદર મહાભારત ગ્રંથ રહેલો છે. એટલા માટે તો આપણા મહાપુરુષો આપણને કહી ગયા છે કે દુનિયાની અંદર ગમે તેટલા સંશોધનો થાય, દુનિયાની અંદર ગમે તેટલી શોધો થાય, પરંતુ પ્રશ્નોનું સમાધાન કોઈ પણ બાહ્ય સાધનો વડે આપણે નહીં કરી શકીએ. એક મહાન અંગ્રેજ લેખક ટીએસ ઇલિયટ, જેને નોબલ પારિતોષિક પણ પ્રાપ્ત થયેલું છે, એમણે એક બહુ સુંદર વાત કરી કે endless invention, endless experiment brings the knowledge of motion but not of stillness. એટલે કે અનંત શોધખોળો થાય, અનંત પ્રકારના સંશોધનો થાય, એ ખરેખર ગતિનું આપણને જ્ઞાન આપશે, પણ સ્ટીલનેસ, એકદમ સ્થિરતા, ધીરતા, શાંતિ, સુખ, મજા, એનું જ્ઞાન કોઈ દિવસ આપણને એના દ્વારા પ્રાપ્ત નહીં થાય. એટલે વિજ્ઞાને આપણને બે વસ્તુ આપી. એક તો વિજ્ઞાને ગતિ આપી, બીજું વિજ્ઞાને સરળતા અને સગવડતા આપી.
ગતિ કેટલી સુંદર ગતિ આપી. આજથી લગભગ કહીએ તો પાંચસો વર્ષ પહેલા માણસની પાસે ગાડું હતું, ન હતું કોઈ બાઇક, ન હતી કોઈ મર્સિડીઝ કાર, ન હતા કોઈ પ્લેન કે રોકેટ. માણસને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો બુલોક કાર્ટ એટલે કે ગાડા દ્વારા માણસ જઈ શકતો હતો. પણ ધીરે ધીરે આ વિજ્ઞાનના સંશોધનો થયા અને માણસ ગાડા ઉપરથી અત્યારે કેટલો આગળ વધી ચૂકેલો છે. અત્યારે કોન્કર્ડ પ્લેન આવી ગયા, થ્રી એટી પ્લેન આવી ગયા. આજે રોકેટ યુગની અંદર આપણે બધા જીવી રહેલા છીએ. આજે પાથ ફાઇન્ડર મંગળની ધરતી ઉપર ઉતરી ચૂકેલું છે. માણસ ભવિષ્યમાં કદાચ મંગળ લોક ઉપર પણ ત્યાં આગળ ઉતરશે. અત્યારે ચંદ્રલોક ઉપર કોલોની બાંધવાનો પ્રારંભ થઈ ચૂકેલો છે. ભવિષ્યમાં પૃથ્વી ઉપર ગીડદી થશે એટલે લોકો ચંદ્રલોક ઉપર ત્યાં આગળ ઘર બાંધશે અને પ્રેમથી ત્યાં આગળ રહેશે. ત્યાં આગળ ગરમીના પ્રશ્ન નહીં અને હવાના બહુ પ્રશ્ન નહીં. વાયુ દેવતા અત્યારે વીંજણો નાખી રહેલા છે, પણ જરા જોરથી નાખે છે. વાયુ દેવતા વીંજણો નાખે છે પણ જરા જોરથી આ નાખી રહેલા છે. એવા કોઈ પ્રશ્ન ગ્રહો ઉપર સર્જાશે નહીં. એટલે વિજ્ઞાને કેટલી સુંદર વ્યવસ્થા અત્યારે કરી આપી. ચાલતો માણસ આજે રોકેટમાં બેસે અને કેટલી સુંદર ગતિ કરી શકે. સગવડતા કેટલી સરસ આપી. ઉનાળો હોય અને તમને ઘરમાં ગરમી થતી હોય તો એસી ચાલુ કરો એટલે તરત આનંદ આવે. શિયાળો હોય અને તમારા ઘરમાં તમને ઠંડી લાગતી હોય તો હીટર ચાલુ કરો એટલે ગરમી લાગવાનો પ્રારંભ થઈ જાય, મજા આવે. માણસ કેટલો સુખી થઈ ગયો. કોઈ કોઈક વયોવૃદ્ધ એવા હોય છે જે લોકો દાદરા ન ચડી શકે એટલે એક્સેલેટર આપી દીધા. તમે ખાલી પગથિયા ઉપર ઉભા રહો તોય ચડી જાઓ, તમારે ચડવાની બિલકુલ જરૂરિયાત ન હોય. કેટલી વિજ્ઞાને આજે આપણને સગવડતાઓ આપી છે. તમારા ઘરમાં બેઠા બેઠા આ પારાયણ સાંભળી શકો, જો લાઈવ રજૂ થતું હોય તો. પણ આપણે લાઈવ રજૂ થતું નથી. પણ આજે અમેરિકાની અંદર કંઈક વસ્તુ પ્રસારિત થતી હોય અને તમારા ઘરમાં બેઠા બેઠા તમે જોઈ શકો. વિજ્ઞાને કેટલી સરળતા આપી દીધી તમને. એક કે એક વિષયમાં કમ્પ્યુટર તમારી પાસે હોય, જે કામ કરતા વરસ લાગે એ કામ કમ્પ્યુટર તમને એક મિનિટમાં કરી આપે. આજે સુપર કમ્પ્યુટરો શોધાયેલા છે, એક એક વર્ષના કામ એક એક મિનિટની અંદર કરી આપે. આવી સગવડો વિજ્ઞાને આપણને ખૂબ આપેલી છે. પણ વિજ્ઞાને આટલી સગવડો આપી છતાંય પ્રશ્નો ઓછા થયા કે વધ્યા?
મારે તમને પૂછવાનું છે અને સાત દિવસમાં તમને ખ્યાલ આવશે કે ખરેખર વિજ્ઞાન કરતા આપણા શાસ્ત્રો બહુ અગત્યના છે. આજથી હજારો વર્ષ પહેલા જે ભ્રષ્ટાચાર હતો, જે પાપાચાર હતો, જે દુરાચાર હતો, જે વેરઝેર હતા, જે ચોરી હતી, એના કરતા અત્યારે વિજ્ઞાનના જમાનામાં બધું જ વધેલું છે. ઘટવું જોઈએ ને? વિજ્ઞાને આટલી બધી શોધ આપી તો ઘટવું જોઈએ, પણ ઘટ્યું નથી. એટલા માટે ભારતના એક વખતના રાષ્ટ્ર પ્રમુખ તથા રાષ્ટ્રપતિ એવા સંજીવ રેડ્ડી, એમને એક વાક્ય ઉચ્ચારેલું, "From top to bottom all are corrupted." Sanjeev રેડ્ડીનું વાક્ય રહેલું છે કે ફ્રોમ ટોપ ટુ બોટમ, ઉપરથી માંડીને નીચે સુધી, ઓલ are corrupted, બધા જ ભ્રષ્ટાચારની અંદર ફસાયેલા છે. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી, જેમણે હિન્દુસ્તાન માટે બહુ સારું કામ કર્યું. લગભગ તેર વર્ષ સુધી ઇન્દિરા ગાંધીએ ભારતના વડાપ્રધાન પદે ઘણા કામ કર્યા. એ ઇન્દિરા ગાંધીના એક્ઝેક્ટ શબ્દો, "Corruption is a global phenomenon." એટલે કે ભ્રષ્ટાચાર, કરપ્શન ગ્લોબલ ફિનોમિનન, એટલે કે વૈશ્વિક એક ઘટના બની ચૂકેલી છે.